હલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં? તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. જય ભારત, જય હિન્દ. તો દોસ્તો, કન્ટેન્ટ નથી થતો એવું તમને લાગતું છે, મારું કામ હતું પડી ગયેલો, તો બધું રોપવાનું એવું બધું ચાલતું ગયું. દોસ્તો, મસ્ત મજાનો કન્ટેન્ટ લઈને આવી જાય છે. તો આજે ભાઈનો બર્થડે છે, તો બર્થડે સેલિબ્રેટ કરવાનો છે, સાથે જ સેલિબ્રેટ કરવાનો છે. તો કેવી મજા આવે છે આગળ જોતા રહો અને વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખે. આ મેગીવાળા વિડીયોમાં થોડો સપોર્ટ કરજો દોસ્તો, અને આવો સપોર્ટ કરો તો નવો નવો વીડિયો આવતા રહેશે. તો ચાલો, મસ્ત જવા દઈએ.
તો દોસ્તો, ફાઇનલી આપણા કાકાના છોકરા કેક બેક લઈને આવી ગયા છે. તો આપણે જઈએ હવે ઢાબે, દુકાન પર કેક ઉજવ અને બર્થડે ઉજવવાનો છે દોસ્તો. તો જઈએ, આપણો બર્થડે પણ આવે છે ટૂંક જ સમયમાં, તો મસ્ત મજાનું સેલિબ્રેટ આપણે પણ કરશું. તો ઓકે, ચાલો, આ ખાડા કુબડ વાટમાં આપણે જઈએ ચાલતા ચાલતા અને મસ્ત મજાનું બધું વાતાવરણ છે, ઠંડુ ઠંડુ. તો ઓકે, મળીએ. તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છીએ બર્થડેમાં. તો આ છોકરો છે, આ છોકરાનો બર્થડે છે અને બર્થડે વિશ કરજો મારા દોસ્તો. તમા હોય તો માહોલ ગરમ થઈ ગયો છે દોસ્તો. કેક કઈ બાજુ કેક? હા, સરપંચનો દીકરો છે. કેક ઉપર મૂકી છે દોસ્તો. તો મજા આવશે હવે. બર્થડે ની બૂમ પડવા માંડી છે, તો જોડાયેલા રહેજો, આગળ મજા આવશે. આ બધા બંકા છે. તો દોસ્તો, ફાઇનલી આપણે કેક કાપવાની શરૂઆત થઈ ગઈ છે અને આ અમારો કાળો દોસ્ત કેક ખાવા આવી ગયો છે, જાડો પડો થવા. અને આ ચોરુની અંદરમાં તો જાગીને આવ્યું, આ લાકડી વાકડી લઈને બધા કેક ખાવા આવેલા છે. લાઈક કરો, ફોલો કરો દોસ્તો, મજા આવશે દોસ્તો. કેક કેવી છે, કેક જોવા પડશે હવે.
કોઈ પણ
બધા કરજો. આ છોકરોને બાળવાની છે આપણે. અલે, આ કેકનું ડબ્બુ આ ભર્યું. એ કોણ લઈને નાઠાલા તમે? તો દોસ્તો, ફાઇનલી આપણે કેક ખોલી છે. કેક ખોલીને મેં જોયું તો મસ્ત મજાની કેક હતી અને સરપંચ લખેલું હતું. સરપંચનો આમાં કાકાનો જ દીકરો છે એટલા માટે. બાકી ખોટું ના લગાડતા પાછા કે દોસ્તો આવું બધું કર્યું છે. બાકી બર્થડે સેલિબ્રેટ કર્યો છે મસ્ત મજાનો અને મસ્ત મજાની કેક છે. આ ગમી અમને કેક પણ અને તમને પણ ગમી છે તો બર્થડે વિશ કરી દેજો મારા દોસ્તો. તો આગળ જુઓ. ઉભા રહે, ચોદી ના.
ટોટા, ટોટા, બર્થડે.
પ્રભુએ વાળ્યા.
Happy birthday to you.
તું ઓરા ભાગ તો. આઈ ભાગ. આઈ ભાગ હમારે કે.
તો દોસ્તો, ફાઇનલી અમારા ભાઈએ કેક કાપી નાખી. તેને કેક કાપીને એને ઇકો પર તો હેઠો ઉતાર્યો, કારણ કે ભાઈ ઇકો પર ના બેસાય એમ કરીને પાછા મેં હેઠો ઉતારી લીધો. તો હવે કેકને
રહી જાય તારે અમારા ભાઈઓ આવશે.
મસ્ત કેક બધું ગોળી નાખી જાઓ, કાપી ખાઓ, ખા ખા. આ સાટા બધો ખવાય.
વીડિયો ઉતારવા. વીડિયો પેલા ઉતાર. એ બર્થડે, એ બર્થડે હમરે.
હીરો ને પેલો ખવડાવે છે.
એ લાઈટની કટણી નહીં કરતા, એ દેશી પાડ ડોફા.
ઓય, ગાળોથી બોલો પણ નીલા.
ચાલ આઈ ગયા, મેં ખવડાવું.
તો મારા મોટા ભાઈને બધા વારા પરથી અમે કેક ખવડાવી છોકરાને અને બર્થડે સેલિબ્રેટ કર્યો અને વધાઈ આપી કે જાજુ જીવો અને સારી રીતે જીવો એવી વધાઈ આપી દોસ્તો. તો આજુબાજુ કેમેરામેન બધા ફોટા પાડવા અને કેક ખાવા બધા ઇફેક્ટ પડતા હતા, પણ એમને મેં કીધું તમે સાઈડમાં રહો, અમારો વીડિયો ઉતરવા દો દોસ્તો. અહીંયા કાકાએ પણ કેક ખવડાવશે થોડાની, એટલે આ ઓલો ભાઈ તો જરા ભારે મારો વારો બહુ પાડે છે. તો મસ્ત મજાનું બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં થોડીક દોસ્તો અવાજ થોડી બધા ભાઈબંધો તો ભૂલી ગઈ, એના માટે આપણે થોડું મિક્સ કરીને નાખ્યું છે દોસ્તો. એવું ના વિચારતા કે પાછા કે બધા હપ્તા આપણે આપવા નથી પહેલાં હોય ને, એટલે ગાળું બાળું નહીં બોલે, એટલા માટે આપણે થોડું ચેન્જ કર્યું છે અને ડબિંગ કરી નાખ્યું છે. તો જો આ કેક ખવડાવી દીધી અને મસ્ત મજાનું મોજ કરી છે.
તો દોસ્તો, ફાઇનલી કેક કટિંગ થઈ ગઈ છે અને મસ્ત મજાની મોજ કરી છે. છોકરાઓ બધા ગામડાનો મોજ કરી છે, કેક ખાધું, બધું કર્યું. અને આપણે થોડા બંકાના ફોટા લઈ લીધું. આ બંકો જુઓ, મોઢું તો હાવ ખરાબ થઈ ગયેલું છે. આ મારો બંકાનો બર્થડે હતો. આ બંકાનો મોટો ભાઈ હતો, એ હવે કેવો છે તમારા કરતા જેવો. કેકા કેકા. કેવી લાગી તમને કેક? જોરદાર. અરે વાહ વાહ. બંકા, આ બંકોની જો જો કડકા ને કડકા ખાય. હા, બાય બાય. મોદી. ચાલો છોકરાઓ, આવજો બધા. જીગાભાઈ આવજો. હા હા, ટાટા ટાટા. હા હા, જીગા કેટલી ખજૂર છે અમારે.
તો ફાઇનલી દોસ્તો, બર્થડે સેલિબ્રેટ કરી દીધો છે અને હવે ઘરે આવતા જઈએ છે. અને I hope કે તમને વિડીયો ગમ્યો હશે. મારો તો અમારા બ્લોગને શેર, સબસ્ક્રાઇબ, લાઈક, કોમેન્ટ કરી નાખજો દોસ્તો. તો મસ્ત મજાની બધી મજા આવે છે. અને ચલો, એન્ડ બ્લોગને અહીંયા ધ્યાન કરું છું. તો ઓકે, મળીએ. અને આ છોકરો હતો, આજે ગયા હતા મેં કેક ખાવા.